નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના આનંદનગર છેલ્લા બસ સ્ટેન્ડ પાસેના વિસ્તારમાં પીવાના પાણીની લાઇન સાથે gattar ભળી જતા વિસ્તારમાં રોગચાળો ફેલાય તેવી ભીતિ છે. હાલ આ વિસ્તારમાં tanker મારફત પાણીનું વિતરણ કરવામાં આવે છે. આનંદનગરના છેલ્લા બસ સ્ટેન્ડ કંસારા નદીના કાંઠા પાસે આવેલ વસાહતમાં છેલ્લા કેટલાક દિવસોથી gattar ભળેલા ગંદા પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સ્થાનિક લોકોની ફરિયાદ બાદ કાળઝાળ ગરમીમાં બપોરના સમયે tanker દ્વારા પાણી આપવામાં આવે છે. આ સમસ્યા અંગે સ્થાનિક મહિલાઓએ માહિતી આપી હતી.
અમારે દોઢ મહિનાથી પ્રા- પાણીની પ્રોબ્લેમ છે. ગટ- ગટરનું પાણી ભરી ભળી ગયું છે નળની લાઈનમાં ને ઝાડા ઉલટી બધાને થઈ ગયા છે.
ઝાડા ઉલટી થઈ ગયા, ઘણાને.
આ દોઢ મહિનાથી આ tanker આવે છે.
અમે સખત માંદા થઈ.
આ પાણી અમે સખત માંદા પડી ગયા માંદા પડી ગયા છે. નાના છોકરાથી મોટા લગીને બધા માંદા પડી ગયા છે. આમનામ પાણીનો પ્રોબ્લેમ છે. પાણી ને સવારે સાત થી આઠ પાણી આવે, એ એકલું ગટરનું ને આ એકલું નળનું ન- પાણી આવે છે. ના, અઠવાડિયું પંદર દિવસથી તો સખત નળ જ ન આવતો.
અને પાણીનો પ્રોબ્લેમ એવો છે ને કે gattar ભળી ગઈ છે અમારે, અને બધા સખત માંદા પડી ગયા છે, ઝાડા ઉલટી થઈ ગયા છે બધાને.
બધું ખોદીને અઠવાડિયાથી પંદર દિવસ મૂક્યું છે.
હા, બે કાંઠાની લાઈન આવું થયું છે, સખત બીમારી છે.
મહાનગરપાલિકા તંત્ર દ્વારા સમસ્યા દૂર કરી પીવાના શુદ્ધ પાણીનું વિતરણ કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.